સુરતમાં 2 દિવસના વિરામ બાદ મેઘમહેર સર્જ્યો છે. સુરતના કતારગામ, વરાછા, અમરોલી, ડભોલી સહિતના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ GUJARAT અને સૌરાષ્ટ્રમાં આજથી 2 દિવસ ભારેથી ભારે, અતિ ભારે વરસાદની આગાહી કરી છે. GUJARAT માં 3 વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવામાં એવું લાગી રહ્યું છે કે 2 દિવસના વિરામ બાદ મેઘમહેર જોરદાર વરસી રહ્યા છે. સુરતના કતારગામ, વરાછા, અમરોલી, ડભોલીના વિસ્તારમાં વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. વરસાદ પડતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે અને વરસાદને પગલે શાળાએ જતા વિદ્યાર્થીઓ અને લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. પણ એક બાજુ એ પણ દેખાઈ રહ્યું છે કે લોકો વરસાદને ખૂબ જોરદાર રીતે આનંદથી માણી રહ્યા છે. Arvind Rathod, GTV news, Surat.